આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો એક મહત્વની અપડેટ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પાર્થિવ દેહને Rajkot લાવવામાં આવશે અને ત્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. Rajkot શહેર પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમની અંતિમ યાત્રાનો રૂટ પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. રૂટ પર તમામ વાહનોની પ્રવેશબંધી તેમજ નો પાર્કિંગ ઝોન રહેશે તેવું જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. એમ્બ્યુલન્સ મારફતે પાર્થિવ દેહને અમદાવાદથી ગ્રીનલેન્ડ ચોકડી ખાતે લાવવામાં આવશે, Rajkot લાવવામાં આવશે, ગ્રીનલેન્ડ ચોકડી ખાતે લાવવામાં આવશે. સવાહિનીમાં પાર્થિવ દેહને પ્રકાશ સોસાયટી ખાતે લઈ જવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. અંતિમ યાત્રા સમયે પણ વાહનોની પ્રવેશબંધી તેમજ નો પાર્કિંગ ઝોન કરવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જ્યારે વિજય રૂપાણીનું પાર્થિવ દેહ Rajkot લાવવામાં આવશે ત્યારે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, નો પાર્કિંગ ઝોન કરવામાં આવ્યો છે અને રૂટને પોલીસ બંદોબસ્ત સાથે ઘેરી લેવામાં આવશે. શું વિગત મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે હજુ તો જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે ડીએનએ ની પુષ્ટિ છે તે થઈ નથી. ત્યારે જે કહી શકાય કે જ્યારે તેમનો અંતિમ જે યાત્રા નીકળશે તે ગ્રીનલાઇન ચોકડી ખાતેથી નીકળશે. તેમના પાર્થિવ દેહને અમદાવાદથી જે Rajkot ખાતે બાય એમ્બ્યુલન્સ લઈ આવવામાં આવશે ને ત્યારબાદ જે અંતિમ યાત્રાનો જે રથ હોય છે તેમને જે શણગારીને ત્યાંથી ગ્રીનલાઇન ચોકડીથી વાયા કુવાડવા રોડ, જે રણછોડદાસજી બાપુનું આશ્રમથી જે કહી શકાય કે હોસ્પિટલ ચોક અને ત્યારબાદ જે નિર્મલા કોન્વેન્ટ રોડ થઈને પ્રકાશ સોસાયટીમાં આવેલા તેમના ઘરે અંતિમ દર્શન માટે લઈ જવામાં આવશે. અને ત્યારબાદ ત્યાંથી જે કાલાવડ રોડ થઈને જે તેની જૂની જે બેઠક હતી, જ્યારથી તેમની શરૂઆત થઈ ત્યારથી સાંગણવા ચોક, જે ભૂપેન્દ્ર રોડ થઈને જે કહી શકાય કે અંતિમ યાત્રા છે તે રામનાથપરામાં આવેલું જે શમશાન છે ત્યાં તેમના અંતિમ જે સંસ્કાર છે તે કરવામાં આવશે. જેને લઈને Rajkot શહેર પોલીસ દ્વારા જે જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જ્યારે જે તેમનો પાર્થિવ દેહ છે તે લઈ આવવામાં આવશે ત્યારે તમામ જે પ્રકારના જે રૂટ ઉપર, સમગ્ર રૂટ ઉપર કોઈ પણ પ્રકારની જે વાહનોને અવર જવરની મનાઈ ફરવામાં આવી છે. તો બીજી તરફ જે કહી શકાય તમામ રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રહેશે. કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે કડક જે બંદોબસ્ત રાખવામાં આવશે પોલીસ દ્વારા. પોલીસ જે જ્યારથી આજે પ્રક્રિયાની શરૂઆત થશે ત્યારથી જ જે પોલીસ ખડે પગે રહી જશે. તો બીજી તરફ જાહેરનામામાં નો પાર્કિંગ ઝોન પણ આ રૂટને જે આપી દેવામાં આવ્યો છે. જ્યારથી ગ્રીન લાઇન ચોકડીએ જે તેમનો દેહ પહોંચશે ત્યારબાદથી જ્યાર સુધી તેમના જે અંતિમ સંસ્કાર ન થઈ ત્યાર સુધી જે રૂટ ઉપર જે નો પાર્કિંગ ઝોન પણ જાહેર કરવામાં આવ્યું છે અને જે વાહન ચાલકો છે તેમને પણ ત્યાંથી જે કોઈ પણ વાહન ચાલક છે ત્યાંથી નીકળી પણ નહીં શકે, પસાર પણ નહીં થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે Rajkot શહેર પોલીસ દ્વારા જે કરવામાં આવી છે. તો સંભવત કહી શકાય કે જ્યારે આ અંતિમ સંસ્કાર જે પૂર્ણ થાય તેના બીજા દિવસે Rajkot શહેરના રેસકોર્સ મેદાન ખાતે તેમની જે અંતિમ પ્રાર્થના સભા છે તે પણ રાખવાની વ્યવસ્થા હાલ તો Rajkot શહેર ભાજપ દ્વારા હાલ તો કરવામાં આવી છે. તમામ જે દિગ્ગજ નેતાઓ છે તે પણ રાજકોટમાં આવશે. નામી અનામી લોકો પણ રાજકોટમાં જે તેમના જે સાથે જોડાયેલા હતા તેઓ પણ આવશે. એટલે ચોક્કસપણે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રહેશે. જી.
જી બિલકુલ, તેમને ડીએનએ મેચ થયા નથી તે અંગે કોઈ અપડેટ સામે આવી રહી છે અત્યારે?
જી.
હજુ સુધી ડીએનએ તેમના મેચ થયા નથી, ક્યાં સુધી આ કાર્યવાહી થશે તે અંગે કોઈ અપડેટ સામે આવી રહી છે?
કે અત્યાર સુધી જે કહી શકાય કે તેમના ડીએનએ ટેસ્ટની જે પુષ્ટિ છે તે થઈ નથી. અત્યાર સુધીના સમયમાં તેમની પુષ્ટિ નથી થઈ. ત્યારે જ્યારે તેમનો ડીએનએ ટેસ્ટ છે તે જે કરવામાં જે ટેસ્ટ થઈ જશે અને જે સંપૂર્ણ વિગત આવશે ત્યારબાદ જે તેમના દેહ સાથે તેમના પરિવારજનો છે અને તેમના જે મિત્ર વર્તુળો છે તે વિજયભાઈ રૂપાણીના જે હિતેચ્છુઓ છે તે ત્યાંથી નીકળશે અને ત્યારબાદ સમગ્ર કાર્યવાહી થશે. કારણ કે વિજયભાઈની કારકિર્દી રાજકોટથી શરૂઆત થઈ ત્યારે રાજકોટમાં જ તેમનું અંતિમ સંસ્કાર થશે તેવી હાલ તો જે વાત છે તે સામે આવી રહી છે. Rajkot શહેર પોલીસ દ્વારા પણ તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. જી.
આભાર લકી જોડાવા માટે.